નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે શૈક્ષણિક ચેનલમાં. સૌપ્રથમ આપને નમ્ર અપીલ છે કે મારી આ જે શૈક્ષણિક વિડીયો દર્શાવતી ચેનલ છે વિદ્યાર્થીલક્ષી, એને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. આપને આ પ્રકારના અન્ય શૈક્ષણિક વિડીયોની જરૂર હોય તો મને ચોક્કસપણે જણાવજો, જેથી આપના સુધી હું તે પ્રકારના વિડીયો તૈયાર કરીને લાવી શકું. આપના અન્ય વિદ્યાર્થી મિત્રોને પણ આ શૈક્ષણિક ચેનલ વિશે જરૂરથી જાણ કરજો, જેથી આ જે જ્ઞાનદીપ છે એનો પ્રકાશ બધે જ ફેલાઈ શકે. તો આજે આપણે વાત કરવાના છીએ વિરામચિહ્નો વિશે. વિરામચિહ્નો શું છે? વિરામચિહ્નો એ કોઈ પણ ભાષાનો શ્વાસ અથવા ઉચ્છ્વાસ છે, કારણ કે વિરામચિહ્નોના યોગ્ય ઉપયોગથી ભાષાના અર્થને સારી રીતે સ્પષ્ટ પ્રગટ કરી શકાય છે. વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ ન કરવાથી અર્થનો અનર્થ થવાની સંભાવના રહે છે. યાદ રાખો, વિરામચિહ્નો કોઈ શબ્દ નથી. વિરામચિહ્નો એક નિશાની છે, એક ચિહ્ન છે. વાક્યમાં જ્યાં વિરામ લેવાનું હોય, જ્યાં અટકવાનું હોય, આરોહ અવરોહ હોય કે શબ્દ પર ભાર મૂકવાનો હોય ત્યારે વિરામચિહ્નોનો ઉપયોગ કરવામાં આવે છે. વિરામચિહ્નો ભાષાનું એક અનિવાર્ય ઉપાદાન છે, એક અનિવાર્ય સાધન છે. વિરામચિહ્નોનો ઉપયોગ શા માટે? એક તો અર્થને વ્યક્ત કરવા માટે, અર્થને સ્પષ્ટ કરવા માટે, લખાણ કે ઉચ્ચારણમાં, રજૂઆતમાં સહેજ પણ શંકા, સંદિગ્ધતા કે અસ્પષ્ટતા ન રહે તે માટે. વિરામચિહ્નોનો પ્રાથમિક હેતુ શું છે? વિરામચિહ્નના મુખ્યત્વે ચાર પ્રાથમિક હેતુ છે: સમાપન, ઉદ્ઘાટન, વિભાજન અને સીમાંકન. વિરામચિહ્નો કેટલા પ્રકારના છે? વિરામચિહ્નો કુલ લગભગ 19 છે. એક, પૂર્ણ વિરામચિહ્ન. તમે એમાં જે નિશાની દર્શાવી છે એને પણ ધ્યાનથી જોજો. બીજું અલ્પવિરામ ચિહ્ન, ત્રીજું અર્ધવિરામ ચિહ્ન, ગુરુ વિરામ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્ન ચિહ્ન, લઘુરેખા, ગુરુરેખા, અવતરણ ચિહ્નો, લોપ ચિહ્ન, એ જ ટપકા, પોલું મીંડું, ફૂદડી, મોર પગલું. મોર પગલુંને કાગપદ કે ઘોડી પણ કહેવામાં આવે છે. ત્રાંસી લીટી, કૌંસ, વિગ્રહ રેખા, શબ્દ તૂટક વગેરે. હવે આપણે વિસ્તારથી આ વિરામ ચિહ્નો વિશે વાત કરીએ. પૂર્ણ વિરામ. કોઈ પણ સાદું વાક્ય પૂરું થાય ત્યારે પૂર્ણ વિરામ મુકાય છે. વાક્યની પૂર્ણતા પ્રગટ કરતું ચિહ્ન એટલે પૂર્ણ વિરામ. વાક્યને અંતે પૂર્ણ વિરામ મૂકવામાં આવે છે. યાદ રાખવું, પૂર્ણ વિરામ એક ટપકું છે. લખવામાં તેની વચ્ચે પોલાણ ન હોવું જોઈએ.
એટલે કે શૂન્ય જેવું ન હોવું જોઈએ. ઉદાહરણ જોઈએ. અંકલેશ્વર એક સુપ્રસિદ્ધ શહેર છે. બારડોલી મને ગમતું શહેર છે. પૂર્ણ વિરામનો ઉપયોગ ક્યારે કરી શકાય? વાક્યને અંતે પૂર્ણ વિરામ મુકાય છે. અંકલેશ્વર ભરૂચ જિલ્લામાં આવેલું છે. શબ્દનું સંક્ષિપ્ત રૂપ લખતી વખતે પણ પૂર્ણ વિરામ મુકાય છે. દાખલા તરીકે તા ક બરાબર તાજા કલમ, લી બરાબર લિખિતંગ, અ સૌ બરાબર અખંડ સૌભાગ્યવતી. ક્રમસૂચક શબ્દો જ્યારે કૌંસ વગર આવે ત્યારે પૂર્ણ વિરામ મુકાય છે. આકાશ, જંગલ, વૃક્ષ, નદી. કક્કાવારીના શબ્દો કૌંસ વગર આવે ત્યારે પૂર્ણ વિરામ મુકાય છે. ગુજરાતી, મરાઠી, તેલુગુ, અંગ્રેજી. પ્રકરણ કે પુસ્તકના શીર્ષકમાં પૂર્ણ વિરામનો ઉપયોગ કરવો નહીં. ઉદાહરણ, સેવન ટ્રીઝ અશુદ્ધ, સેવન ટ્રીઝ શુદ્ધ. વિદ્યાર્થી મિત્રો, આપને નમ્ર અપીલ છે, જો આપને આ શૈક્ષણિક વિડીયો પસંદ આવે તો જરૂર આપ સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને તમને આ પ્રકારના બીજા જો શૈક્ષણિક વિડીયો જોઈએ તો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. તો આપણે જોઈ રહ્યા છીએ વિરામ ચિહ્નો વિશે. હવે આપણે જોઈએ વિરામ ચિહ્નો અંતર્ગત અલ્પ વિરામ. આપણે ગુજરાતી વ્યાકરણ અંતર્ગત વિરામ ચિહ્નોની સમજ મેળવી રહ્યા છીએ. એમાં સૌથી પહેલા આપણે પૂર્ણ વિરામ વિશેની માહિતી પ્રાપ્ત કરી. હવે આપણે જોઈએ અલ્પ વિરામ. જ્યાં અલ્પ કે થોડું અટકવાનું જરૂરી હોય ત્યાં અલ્પ વિરામ આવે છે. વાક્યમાં જ્યારે એકી સાથે ઘણા નામ, વિશેષણો, અવ્યયો અથવા ક્રિયાપદો એકસાથે આવે ત્યારે છેલ્લા શબ્દ સિવાય દરેકની પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. ઉદાહરણ જોઈએ. સત્ય, અહિંસા, નિયમિતતા અને સ્વચ્છતા દરેકે અપનાવવા જેવા છે. સંબોધન પછી અલ્પવિરામ આવે. ઉદાહરણ તરીકે, પીનું પેન આપ. પત્રલેખનમાં સંબોધન અને વિદાય વચન પછી અલ્પવિરામ આવે. પૂજ્ય પિતાજી, આપના સહૃદયી, માનનીય સાહેબશ્રી. કારણ કે, કેમ કેની પહેલા અલ્પવિરામ આવે. ઉદાહરણ, મોસમ બદલાઈ રહી છે કારણ કે વાતાવરણમાં પ્રદૂષણ વધી ગયું છે. અલબત્ત, ખરેખર, ટૂંકમાં, જેમ કે, એટલે કે જેવા શબ્દો પછી અલ્પવિરામ આવે. ઉદાહરણ, અલબત્ત તમે મને કહી શક્યા હોત. અવતરણ ચિહ્ન વાપરતા પહેલા અલ્પવિરામ આવે છે.
આશાએ કહ્યું, અનુપ વિના આ કામ કોઈ નહીં કરે. કેમ, જી, બેશક, હા, ના વગેરે પછી પણ અલ્પવિરામ આવશે. ઉદાહરણ, હા, હું આવીશ. બેશક, તમે જરૂર સફળ થશો. આજ્ઞાર્થ પછી જો કોઈ આવતું હોય તો આજ્ઞાર્થ પછી અલ્પવિરામ આવે છે. ઉદાહરણ, સાંભળો, અવાજ ન કરો. જુઓ, આ તરફ ધ્યાન આપો. ધ્યાન આપો, આ જરૂરી વાત નોંધી લો. અવાજ ના કરો, છોકરાઓ પરીક્ષા આપી રહ્યા છે. વાક્ય જ્યારે અને તેથી, માટે, પણ, પરંતુ વગેરેથી જોડાતું હોય ત્યારે તે અલ્પવિરામથી જુદું પડે છે. લાંબા વાક્યોમાં પેટા વાક્યો પછી અલ્પવિરામ મુકાય છે. અલ્પવિરામ વિવિધ રીતે વપરાય છે. જો તે યોગ્ય રીતે વપરાય તો અર્થને વિશદ એટલે કે સ્પષ્ટ કરવામાં તે ખૂબ જ મદદરૂપ થાય છે અને જો ખોટી રીતે વપરાય કે વધારે પડતું વપરાય તો અર્થ સંદિગ્ધ પણ બની શકે છે. જો અલ્પવિરામ યોગ્ય રીતે વાપરતા આવડે તો અભિવ્યક્તિ વિશદ એટલે કે સ્પષ્ટ અને અસંદિગ્ધ એટલે નિશ્ચિત બને છે. લાંબા પેટાવાક્યોને જુદા પાડવા અલ્પવિરામ વપરાય છે. તમે સાંજે આવજો, અમે રમતના મેદાનમાં જ હોઈશું. વાક્યની વચ્ચે કેટલાક શબ્દો કે શબ્દ સમૂહોને જુદા પાડવાને બે અલ્પવિરામ વપરાય છે. ઉદાહરણ જોઈએ, આ છોકરીઓ તો તમે જાણો છો કે ઘણી સારી છે. બે ત્રણ ક્રિયાઓની શ્રેણી આવે ત્યારે તેમને જુદી પાડવા માટે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. ઉદાહરણ જોઈએ, તે આવ્યો, થોડીવાર ઊભો રહ્યો ને વાતો કરવા લાગ્યો. ક્યારેક શબ્દ કે શબ્દ સમૂહોને પ્રસ્તાવિત કરવાના હોય ત્યારે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. ઉદાહરણ, એ સમય મને જરૂર હતી એક જ વસ્તુની, હિંમતની. મનમાં કોઈ પ્રશ્ન રમી રહ્યો હોય અને સીધું જ પૂછવાનું થાય, મોટેથી વિચારતા હોઈએ એ રીતે, તો અલ્પવિરામ વપરાય છે. ઉદાહરણ, તમે તો ના નહીં જ પાડો, ખરું ને? અવતરણ પહેલાં અને અમુક સંજોગોમાં પછી અલ્પવિરામ વપરાય છે. અભિજાતે કહ્યું, હું આરતને પ્રેમ કરું છું. હું આરતને પ્રેમ કરું છું, અભિજાતે કહ્યું. પણ, છતાં વગેરે જેવા અવ્યયો પહેલાં અલ્પવિરામ વપરાય છે. ઉદાહરણ, તેમની ઈચ્છા તો ઘણી હતી, પરંતુ હું ગઈ નહીં. આંકડા, હજાર, લાખ વગેરે જુદા દર્શાવવા અલ્પવિરામ વપરાય છે. ઉદાહરણ: 1111, 21,151, 8,11,770. પરંતુ આ વાત વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખો, વર્ષ, ફોન નંબર કે ઘર નંબર દર્શાવવા હોય ત્યારે અલ્પવિરામ વપરાય નહીં. ઉદાહરણ: શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજનો ટેલિફોન નંબર 1234567. શ્રી ઠાકોરભાઈ પટેલનો જન્મ 1926માં થયો. સોહેલ ધનલક્ષ્મી ગૃહ સંકુલમાં રહે છે. એ જ રીતે વાહનનો નંબર કે બીજા નંબરો દર્શાવવામાં પણ અલ્પવિરામ વપરાતું નથી. તારીખ, મહિનો, વર્ષ લખવામાં અલ્પવિરામનો આ રીતે ઉપયોગ થાય છે. આપણે જોઈએ, ઓગસ્ટ 15, 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો. ઓગસ્ટ 1947 અથવા ઓગસ્ટ 1947. કશુંક રહી ગયું છે એવું બતાવવા પણ અલ્પવિરામ વપરાય છે. તો આપણે આ વિશદ માહિતી, વિસ્તૃત માહિતી મેળવી અલ્પવિરામ વિશે. વિદ્યાર્થી મિત્રો, આપણે માહિતી મેળવી રહ્યા છીએ ગુજરાતી વ્યાકરણ અંતર્ગત વિરામ ચિહ્નો વિશે. વિરામ ચિહ્નોમાં આપણે અગાઉ પૂર્ણવિરામ અને અલ્પવિરામ વિશે વિસ્તારથી વાત કરી. હવે આપણે જોઈએ અર્ધવિરામ વિશે. અલ્પવિરામ કરતાં વધુ અને પૂર્ણવિરામ કરતાં ઓછું અટકવાનું થાય ત્યારે અર્ધવિરામ આવે છે. વાક્ય લાંબુ હોય ત્યારે તેમાં ઉપવાક્યો સ્વતંત્ર રીતે આવતા હોય ત્યારે અર્ધવિરામનો ઉપયોગ કરવામાં આવે છે. એકબીજા સાથે સંબંધ ધરાવતા વાક્યો વચ્ચે એમને જોડવા ઉભયાન્વયી અવ્યય એટલે કે સંયોજક વાપરવામાં આવ્યું હોય છે કે વાપરવામાં ન આવ્યું હોય ત્યારે અર્ધવિરામ મૂકવામાં આવે છે. ઉદાહરણ જોઈએ, હોય ઈરાદો મક્કમ તો કોણ રોકી શકે, હોય ખુદ ધરખમ તો કોણ રોકી શકે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણ અંતર્ગત વિરામ ચિહ્નોની સમજ આપણે મેળવી રહ્યા છીએ. એમાં આપણે અભ્યાસ કરીએ ગુરુ વિરામ વિશે. ગુરુ વિરામ, ગુરુ વિરામને મહાવિરામ પણ કહે છે. અહીં અલ્પવિરામ અને અર્ધવિરામ કરતાં થોડો વધુ સમય વિરામની અપેક્ષા રાખવામાં આવે છે. ગુરુ વિરામ વાચકને સાવધ કરે છે કે હવે ધ્યાન રાખો, શું આવે છે એ વાચકને સંકેત કરે છે. ગણતરી કરવા ગુરુ વિરામ ચિહ્ન આવે છે. ઉદાહરણ, વર્ણ ચાર છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. અવતરણ માટે ગુરુ વિરામ ચિહ્ન આવે છે. ઉદાહરણ, ગાંધીજીએ કહ્યું, સત્ય અને અહિંસાથી આઝાદી મળશે. મુખ્ય અને ગૌણ શીર્ષક અલગ કરવા માટે ગુરુ વિરામ ચિહ્ન આવે છે. જાતિ, સ્ત્રી અને પુરુષ. સમજૂતી આપવી હોય ત્યારે ગુરુ વિરામ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ, અભ્યાસનો મુખ્ય હેતુ એક જ છે, વિદ્યા પ્રાપ્તિ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આપને નમ્ર વિનંતી કે આજે શૈક્ષણિક વિડીયો ચેનલ છે એને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને તમારા અન્ય વિદ્યાર્થી મિત્રોને શેર કરજો. અને આપને જો બીજા આવા શૈક્ષણિક વિડીયો જોઈએ તો જરૂર કમેન્ટ બોક્સમાં લખજો. હવે આપણે ચર્ચા કરીએ પ્રશ્ન ચિહ્ન વિશે. પ્રશ્ન ચિહ્ન, પ્રશ્ન ચિહ્નના પ્રયોગથી વાક્યમાંથી પ્રશ્ન ધ્વનિત થાય છે. એટલે જ્યાં પ્રશ્ન પૂછવાનો હોય ત્યાં વાક્યને અંતે પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. વાક્યમાં પ્રશ્નાર્થનો ભાવ પ્રગટ કરવા વાક્યને છેડે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાય છે. ઉદાહરણ, આ શહેર ગમ્યું, આ વિડીયો ગમ્યો. મિશ્ર વાક્યમાં મુખ્ય વાક્યમાં પ્રશ્ન હોય તો પણ વાક્યને છેડે જ પ્રશ્ન ચિહ્ન મુકાય છે. ઉદાહરણ, મને શી ખબર કે આજે એ નહીં આવે. પ્રશ્ન પૂછાયો છે એમ બતાવવા પ્રશ્ન ચિહ્ન વપરાય છે. ઉદાહરણ, તમે ક્યાં ભણો છો? તમે કયા વર્ગમાં ભણો છો? ક્યાંક શંકા પડતી હોય ત્યાં પણ પ્રશ્ન ચિહ્ન વપરાય છે. ભારત દેશને આઝાદી ઓગસ્ટ 15, 1947ના રોજ મળી હતી. ક્યાંક કટાક્ષ બતાવવામાં પણ આ ચિહ્ન વપરાય છે. તમારા વિનમ્ર સ્વભાવથી હું રાજી થયો. તમારી સુંદરતાથી હું ઘવાયો છું. હવે આપણે વાત કરીએ ઉદ્ગાર ચિહ્ન કે આશ્ચર્ય ચિહ્ન વિશે. સાધારણ રીતે હંમેશા નહીં, ઉદ્ગાર ચિહ્ન સમાપનનું છે. પ્રશંસા, ધિક્કાર, ક્રોધ અને દુઃખ વ્યક્ત કરવા માટે ઉદ્ગાર ચિહ્ન કે આશ્ચર્ય ચિહ્ન વપરાય છે. લાગણીનો ઉભરો બતાવનાર વાક્ય પછી ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે, તીવ્ર લાગણી બતાવવા માટે. સવારની તાજગી કેવી આહલાદક છે. સૂર્યાસ્ત કેવો રમણીય છે. કેવળ પ્રયોગી અવ્યય સાથે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. અરે, આ કેવો મૂર્ખ માણસ. બળપૂર્વક અને ભારપૂર્વક કંઈ આજ્ઞા કરવી હોય કે સંબોધન પછી ભાર બતાવવો હોય ત્યારે, સંબોધન કરવું હોય ત્યારે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. અભિજાત, તું જાણે છે પ્લાસ્ટિકનો છીલુગરીમાં નિષેધ છે. કટાક્ષ કે વક્રોક્તિ દર્શાવવા પણ આ ચિહ્નનો ઉપયોગ થાય છે. વાહ, શી તમારી બહાદુરી, ઉંદરથી ડરી ગયા. આની છે આ ધ્યાનપાત્ર બાબત છે વિદ્યાર્થી મિત્રો. ઘણા લાંબા વાક્યને અંતે આશ્ચર્ય ચિહ્ન વાપરવામાં આવે તો હાસ્યાસ્પદ લાગે છે. લખાણમાં આશ્ચર્ય ચિહ્નનો અવિવેકથી ઉપયોગ થાય તો લખાણને પોતાને જ હાનિ થાય છે. તો અત્યાર સુધી આપણે વિવિધ વિરામચિહ્નોનો ઉપયોગ જોયો, એના વિશે વિશદ માહિતી મેળવી. તમે જરૂરથી ધ્યાન રાખજો કે બાજુમાં એ ચિહ્નની નિશાની પણ દર્શાવેલ છે, જે તમારે યાદ રાખવાની છે. હમણાં જોવાના છીએ લઘુ રેખા.
બાજુમાં તમે એનું ચિહ્ન પણ જોઈ શકો છો. સામાજિક શબ્દોમાં જ્યાં ઘટકો અલગ કરવાની જરૂર હોય ત્યાં લઘુરેખા વપરાય છે. રાજા રાણી, ઊંચ નીચ. સંયુક્ત વાક્યમાં શબ્દો જોડવા માટે લઘુરેખા વપરાય છે. રણના અભયારણ્ય નીલગાયના નિવાસ સ્થાનમાં શિકાર કરવાની મનાઈ છે. લીટીના અંતે કોઈ શબ્દમાં માત્ર એક બે અક્ષર લખી શકાયા હોય અને બાકીના અક્ષરોનો આરંભ બીજી લીટીથી લખવામાં આવે ત્યારે અપૂર્ણ રહેલા શબ્દને સૂચવવા માટે લઘુરેખાનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે સેવંતી લાલ, પરિણામ. વિદ્યાર્થી મિત્રો, તમને ખૂબ સરળતાથી આ વિરામ ચિહ્નો વિશેની સમજ મળી રહી છે ને? જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને આ વિસ્તૃત માહિતીથી કે તમારા પરીક્ષામાં તો ખૂબ સારા ગુણ તમને પ્રાપ્ત થશે જ, પણ સાથે સાથે તમારી લેખન શૈલી અને તમારી ભાષાની અભિવ્યક્તિમાં પણ ઘણો સુધારો જોવા મળશે. આપણે વાત કરીએ ગુરુરેખા વિશે. બાજુમાં તમે એનું ચિહ્ન પણ જોઈ શકો છો. સામાન્ય રીતે લઘુરેખા 1 સેમી જેટલી લાંબી હોય છે, જ્યારે ગુરુરેખા 2-2.5 સેમી લાંબી હોય છે. જુદા જુદા શબ્દો કે વિચાર એકસાથે વ્યક્ત કરવા કે બતાવવા, દર્શાવવા માટે ઘણીવાર વાક્યમાં ગુરુરેખા મૂકવામાં આવે છે. ઉદાહરણ, રોટી, કપડાં અને મકાન આ ત્રણ જીવન જરૂરી છે. બેકારી અને મોંઘવારી ભારતના સળગતા પ્રશ્નો છે. કહેવાનું અધૂરું છોડી દેવામાં આવે ત્યારે તેનો પ્રયોગ થાય છે. અધ્યાહાર માટે ગુરુવિરામનો લેખકો, સર્જકો ઘણીવાર ઉપયોગ કરે છે. ઉદાહરણ, પન્નાલાલ પટેલ વિખ્યાત. પર્યાય રૂપે કથન કરવાનું હોય ત્યારે તે દર્શાવવા માટે પણ ગુરુવિરામનો ઉપયોગ થાય છે. ઉદાહરણ, તે કેવી સુંદર છે, ગુલાબ જેવી. કહેતા કહેતા વચ્ચે કંઈ ઉમેરવાનું આવે, સ્પષ્ટતા કે ઉમેરણ કરવા માટે ગુરુવિરામનો ઉપયોગ થાય છે. ઉદાહરણ, તેણે આકાશ સામે, જો કે આકાશ વાદળછાયું હતું, નજર કરી. સુનિલભાઈ આપણા પત્રકાર આજે સમાચાર વાંચવાના નથી. અવતરણ ચિહ્ન સિંગલ એકવડું અવતરણ ચિહ્ન, ડબલ બેવડું અવતરણ ચિહ્ન. બાજુમાં આપણે દર્શાવ્યું છે એ નિશાની, એ ચિહ્ન આપ જરૂરથી જોજો. અવતરણ ચિહ્ન હંમેશા યુગલ જોડીમાં જ વપરાય છે, એક જ એકલું ક્યારેય ન વપરાય. સાહિત્ય કૃતિના કે એવા વિશિષ્ટ નામો દર્શાવવા પુસ્તક, પ્રકરણ, ગ્રંથ, નામ કે શબ્દ પર ભાર મૂકવા અવતરણ ચિહ્ન વપરાય છે. ઉદાહરણ, ભગવદ્ ગીતા એક ધર્મ ગ્રંથ છે, કુરાન એક ધર્મ ગ્રંથ છે, બાઇબલ એક ધર્મ ગ્રંથ છે. કોઈ શબ્દ કે શબ્દ સમૂહ તરફ ધ્યાન ખેંચવા કે એના પર ભાર મૂકવા અવતરણ ચિહ્ન વપરાય છે. એમણે એમ કહ્યાનું દુઃખ થયું કે એમની દીકરીનું વર્તન અસમાધાનકારક લાગ્યું. ઉક્તિ કે અવતરણ રજૂ કરવા, કોઈના બોલેલા શબ્દો કે ઉક્તિ દર્શાવવા અવતરણ ચિહ્ન વપરાય છે.
ઉદાહરણ, ગાંધીજીએ કહ્યું, સત્યનો સદા જય થાય છે. કોઈ વાર એકના વચનો ચાલુ હોય ને બીજાના વચનો આવે ત્યારે પહેલાના બેવડા અને બીજા માટે એકવડા વિરામચિહ્ન વપરાય છે. અવતરણમાં શરૂ થયેલું લખાણ લાંબુ ચાલે અને તેના પેરેગ્રાફ આવે ત્યારે દરેક પેરેગ્રાફની શરૂઆતમાં અવતરણ ચિહ્ન વાપરવું, પણ તે પેરેગ્રાફ પૂરો થાય ત્યાં તે બંધ ન કરવું. આખું કથન પૂરું થાય ત્યારે જ તે બંધ કરવું. ઉદાહરણ, અહીં આખો પ્રશ્ન સુરતી વિશે કોઈ બીજી વ્યક્તિ પૂછે છે. સુરતીએ કહ્યું, હું જવાની નથી. અહીં સુરતી પોતે જ આ પ્રશ્ન પૂછે છે. સુરતીએ કહ્યું, હું જવાની નથી. યાદ રાખો, જો કે એક વડું અવતરણ ચિહ્ન કે બેવડું અવતરણ ચિહ્ન વિશે ખાસ નિયમો નથી, પરંતુ બધી જગ્યાએ કાં તો એક વડું અથવા બેવડું અવતરણ ચિહ્નનો જ ઉપયોગ કરવો જોઈએ. લોપ ચિહ્ન અલ્પવિરામ જેવું છે. અલ્પવિરામ શબ્દ પછી નીચેના ભાગમાં લખાય છે. લોપચિહ્ન શબ્દ કે આંકડાની પહેલા ઉપરના ભાગમાં લખાય છે. શબ્દમાં કોઈ અક્ષર કે આંકડા કે અક્ષરનો લોપ થયો હોય ત્યારે એ અક્ષર કે આંકડાની પહેલા લોપ ચિહ્ન મુકાય છે. આમ તે શબ્દની સ્પષ્ટતા માટે લોપ ચિહ્ન વપરાય છે. લોપચિહ્ન એવું દર્શાવે છે કે તે સ્થાને કોઈ અક્ષર કે અંકનો લોપ થયો છે. આ લોપ ચિહ્ન અંગ્રેજીમાં એપોસ્ટ્રોફીનું ચિહ્ન છે તેના જેવું છે. ઉદાહરણ, આ પુસ્તક મને ગમ્યું હતું. ગમ્યું હતું, હનો અહીં લોપ દર્શાવાયો છે. પત્ર લખ્યા તારીખ 9/10/99, બરાબર 1999, 19નો લોપ થયો છે. હવે આપણે જોઈએ એક અન્ય વિરામ ચિહ્ન એ જ. એ જ ગુજરાતીમાં આપણે કહીએ છીએ, અંગ્રેજીમાં એને ડિટ્ટો કહેવામાં આવે છે. આગળ કહ્યું છે એ જ, એમ સૂચવવા આ ચિહ્ન વપરાય છે. ચૌધરી, હર્ષદ, દીપિકા, ગુંજન, કેશવ. કૌંસ, બાજુમાં તમે વિવિધ પ્રકારના કૌંસની નિશાની જોઈ શકો છો. કૌંસનો ઉપયોગ મુખ્યત્વે વાક્યોમાં કે શબ્દોના મધ્યમાં કરવામાં આવે છે. કૌંસ એવા ચિહ્નો છે જે હંમેશા જોડીમાં ઉપયોગમાં લેવાય છે અને બીજી વસ્તુઓને અલગ કરવા માટે ઉપયોગમાં આવે છે. એનો ઉપયોગ ગણિત, પ્રોગ્રામિંગ ભાષાઓ કે માર્ક ભાષા HTMLમાં અસમતા ચિહ્ન તરીકે પણ વપરાય છે. કૌંસને કોષ્ટક, બ્રેકેટ્સ વગેરે નામથી પણ આપણે જાણીએ છીએ. આપણે જોઈએ સૌથી પહેલા રેખા કોષ્ટક કૌંસ. બાજુમાં ચિહ્ન જરૂરથી જોજો. મોટો કૌંસ, દીર્ઘ કૌંસ, બ્રેકેટ, મધ્યમ કૌંસ, છગડીયો કૌંસ, બ્રેસ, નાનો કૌંસ, લઘુ કૌંસ, પેરેન્થેસિસ, કોણીય કૌંસ, અસમતા કૌંસ. જુદા જુદા ફકરા કે મુદ્દા બતાવનાર આંકડાઓ કે શબ્દો કૌંસમાં મુકાય છે. નામના પ્રકારો: જાતિવાચક, સંજ્ઞાવાચક.
કોઈ અઘરા શબ્દનો અર્થ એ શબ્દ પછી તરત જ કૌંસમાં મુકાય છે. દેહ, શરીર અને દેહી આત્માની પવિત્રતા સાધીને જ મનુષ્ય ઊંચે ચઢે. વાક્ય લેખનમાં કોઈ નામ કે સર્વનામની વધુ સ્પષ્ટતા દર્શાવવા કૌંસનો ઉપયોગ થાય છે. રામાયણમાં સીતા કરતાં એનો ઉર્મિલાનો ત્યાગ મહાન છે. વાક્યમાં કોઈ શબ્દના પર્યાય દર્શાવવા કૌંસનો ઉપયોગ થાય છે. તેના નેત્ર રાજીવ કમળ સમાન છે. નાટ્ય લેખનમાં પાત્રની સૂચના દર્શાવવા કૌંસનો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ, દ્રૌપદી: કૌરવ સભામાં કોણ મને ન્યાય આપશે? ભીષ્મ પિતામહ સામે દૃષ્ટિ કરીને. ટપકા, આ પણ એક વિરામ ચિહ્ન છે. અંગ્રેજીમાં એને ઇલિપ્સસ કહે છે. કંઈક છોડી દીધું છે એમ બતાવવા આ વપરાય છે. સાધારણ રીતે 3 ટપકાનો સમૂહ મુકાય છે. કોઈ વાર તો 4-5 ટપકા, 3 3ના 2 કે 3 સમૂહ પણ મુકાય છે. ગણતરી કે યાદી ચાલુ જ છે એમ બતાવવાને માટે 3 ટપકા વપરાય છે. ઉદાહરણ, એણે મૂળાક્ષરો લખવા માંડ્યા, ક, ખ, ગ. નાનકડા ટપકાની હારમાળા. આ ચિહ્નોમાં ઉપયોગ સાહિત્ય કૃતિમાં ચોક્કસ હેતુસર કરવામાં આવે છે. ભાવની ચોટ સાધવા માટે લેખક વાક્ય અધૂરું છોડી દઈ વાચકના ચિત્ત પર ચોક્કસ અસર ખડી કરવા માટે વાક્યને અંતે લેખક તે મૂકે છે. ત્રાસી લીટી, અંગ્રેજીમાં આને બાર કે ઓબ્લિક કહે છે. એનો સાધારણ ઉપયોગ અને, અથવા જેવા દાખલાઓમાં થાય છે. ઉદાહરણ, તારીખ, મહિનો, વર્ષ જુદા પાડવા પણ આ ચિહ્ન વપરાય છે. ઉદાહરણ, 11/11/1979. પોલું મીંડું, આપણે ત્યાં આ શબ્દ ચિહ્ન વપરાય છે. શબ્દને ટૂંકાવવામાં તે વપરાય છે. ઉદાહરણ, ઉદા. કાવ્યમાં ધ્રુવ પંક્તિનું પુનરાવર્તન થયું હોય ત્યારે એ પંક્તિનો પહેલો શબ્દ લખીને પોલું મીંડું મૂકવામાં આવે છે. ઉદાહરણ, પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, માં મને દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે. પાવલી લઈને પછી જુઓ પોલું મીંડું મૂકવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આપના માટે ખૂબ જ મહેનતથી આ શૈક્ષણિક વિડીયો હું તૈયાર કરી રહી છું, આપને સરળતાથી સમજાય તે માટે. UG, PG, SSC, HSC, GPSC, TET, TAT તથા અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી આ શૈક્ષણિક વિડીયોને જરૂર લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે જોઈએ ફૂદડી. આ ચિહ્ન સંદર્ભ સૂચક છે. એના આકારથી જ વાચકનું ધ્યાન ખેંચે છે. વિશેષ માહિતી માટે પાદ ટીપ જુઓ એમ તે સૂચવે છે. ક્યારેક કશુંક છોડી દીધું હોય ત્યારે પણ આ ચિહ્નનો ઉપયોગ થાય છે. આપણે એક અગત્યનું વિરામ ચિહ્ન જોવા જઈ રહ્યા છીએ. મોર પગલું, કાકપદ કે ઘોડી. લેખનમાં વાક્યમાં રહી ગયેલું ઉમેરવા મોર પગલું કે કાક પદ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે.
આ ચિહ્નને ઘોડી પણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, પીનુ, પ્રિયા, અંજલિ અને ડિંકી ગોવા ફરવા ગયા, તો ગોવા રહી ગયું છે, તો એને દર્શાવવા માટે કાગપદ, મોર પગલું કે ઘોડીનો ઉપયોગ આપણે કર્યો છે. પ્રેમ અને યુદ્ધમાં બધુંય ચાલે. વિગ્રહ રેખા. વિગ્રહ રેખા સામાન્ય રીતે બે માપની હોય છે, એક 1 એમની અને બીજી અડધા એમની. આ રેખાનો ઉપયોગ ખૂબ જાણીતો છે. અડધા એમની વિગ્રહ રેખા તારીખ લખવામાં વપરાય છે. દાખલા તરીકે ઉદાહરણ, તારીખ 6/6/1906. શબ્દ તૂટક. સામાસિક શબ્દોમાં આ ચિહ્ન વપરાય છે. અંગ્રેજીમાં જેને સાઇન કહે છે તે આ ચિહ્ન છે. શબ્દની જોડણી સ્પષ્ટ બતાવવા માટે તે વપરાય છે. ઉદાહરણ, કા, મી, ની. તોતડાતી વાણી દર્શાવવા પણ તેનો ઉપયોગ થાય છે. ઉદાહરણ, બ, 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 બાળક કેવું સુંદર છે. વિરામચિહ્નોનો અભ્યાસ કર્યો. આપને આ વિડીયો કેવો લાગ્યો? જો એમાં કોઈ સુધારો વધારો કરવો હોય તો જરૂર તમે મને સૂચન કરી શકો છો. અન્ય શૈક્ષણિક વિડીયો માટે પણ કમેન્ટ બોક્સમાં જરૂર મને લખજો. વિદ્યાર્થી મિત્રો, આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. વિરામચિહ્નો એટલે શું? વિરામચિહ્નો એ ભાષાની લેખન શૈલીમાં શબ્દો અને વાક્યોને યોગ્ય રીતે અલગ પાડવા માટે વપરાતા ચિહ્નો છે, જેનાથી અર્થ સ્પષ્ટ બને, પઠન સરળ થાય. વિરામચિહ્નોની વ્યાખ્યા. વિરામચિહ્નો એ વાક્યની રચનાને સુસંગત અને અર્થપૂર્ણ બનાવવા માટે વપરાતા ચિહ્નો છે, જેનાથી લેખન વધુ સ્પષ્ટ અને અર્થસભર બને છે. વિરામચિહ્નોની લાક્ષણિકતાઓ: વાક્યની રચનાને સ્પષ્ટ બનાવે, વાંચન અને સમજૂતી સરળ બનાવે, વાક્યો વચ્ચે યોગ્ય વિરામ આપવા મદદ કરે, લેખનને વ્યાકરણ શુદ્ધ અને અર્થસભર બનાવે, વિચાર અને ભાવનાઓને વ્યક્ત કરવામાં સહાય કરે. વિરામચિહ્નો અને તેમનો ઉપયોગ કઈ રીતે થાય છે? પૂર્ણ વિરામ વાક્યની સમાપ્તિ માટે. ઉદાહરણ, મારે સ્કૂલે જવું છે. અલ્પવિરામ વાક્યમાં જુદા જુદા ભાગો અલગ કરવા. ઉદાહરણ, મારે દૂધ, પાઉંરોટી અને કેળા લાવવા છે. પ્રશ્ન વિરામ પ્રશ્નવાચક વાક્યો માટે. ઉદાહરણ, તમે ક્યાં જાઓ છો? ઉદ્ગાર વિરામ આશ્ચર્ય ભાવના, દુઃખ વગેરે દર્શાવવા. ઉદાહરણ, આહ, કેવું સુંદર દૃશ્ય છે. અર્ધ વિરામ બે સ્વતંત્ર વાક્યો વચ્ચે લાંબો વિરામ આપવા. ઉદાહરણ, મારે ભોજન કરવું છે પણ મારી ભૂખ ઓછી છે. ઉલ્લેખ ચિહ્ન યાદી અથવા ઉલ્લેખ માટે, જેને ગુરુ વિરામ પણ આપણે કહીએ છીએ. મારે ત્રણ વસ્તુઓ ખરીદવી છે, દૂધ, ચા અને ખાંડ. અવતરણ ચિહ્નનો ઉપયોગ ક્યાં થાય? સીધા ભાષણ કે ઉક્તિ દર્શાવવા. ઉદાહરણ, સત્ય એ જ ઈશ્વર છે, ગાંધીજીએ કહ્યું.